પેશન્ટને કાંઈ પણ થયો તો પ્રશાસનને થશે.
સાહેબ, અમારા એક્સિડન્ટ વાળા ચાર જણા છે. આ લોકોના સ્ટ્રાઇક ના કારણે, કારણ કે એના બાપ સાહુકાર છે, પચાસ પચાસ લાખ રૂપિયા દઈ કરી અને અહીંયા કને ડોક્ટર બનાવવા જે બેઠા છે ને, આજે સ્ટ્રાઇક કરીને બેઠા છે ને, અમારા પાંચ જણા એક્સિડન્ટ વાળા છે ને, અને કાંઈ પણ એને થયો ને તો આ પછી અમારા ઉપર દુઃખ ન રાખતા તમે, બરાબર?
હમ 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 બરાબર છે. કાંઈ દુઃખ ના રાખીએ. માણસે લાફો માર્યો એનું શું?
સો ટકા દુઃખ ન રાખતા. કોને?
કોણે માર્યો?
તો મેં એ જ કીધું, મેં એ જ કીધું.
ડોક્ટરને? હા, તમે તમે
હવે ચૂપ કર, હવે ચૂપ કર. મેં શરૂઆતમાં આવી કરીને મેં એ જ કીધું, મેં કીધું સીસીટીવી કેમેરો બતાવો, કારણ કે સીસીટીવી કેમેરામાં છે ને કોણે લાફો માર્યો છે, કોણે લાફો માર્યો છે સીસીટીવી.
હમ હા હમ
કરો તમે નક્કી.
બરાબર.
હું ત્યાં કને અંદર ગયો અને બીજો સીધો રાડા રાડ સાડા રાડ અને જાતિ અપમાનિત કર્યો, એના ઉપર પેલો એટ્રોસિટી એક્ટ ની ફરિયાદ તમે.
બધું કેમેરા પહેલેથી છેલ્લે સુધી આખી હોસ્પિટલમાં
થાય થવું જોઈએ.
હા બસ બસ, તો એ બતાવો, જો મારી વાત સાંભળો, એ બતાવો.
કેમેરા છે અને એ સૌથી સારામાં સારી વાત છે. નહીં, એ જોવાનું કામ અમારું છે.
એનામાં અમારો આનો કોઈકનો ગુનો હશે તો એકસો ને દસ ટકા અહીંયાથી અમે નીકળી જશું ને જેના ઉપર તમને ફરિયાદ કરી હોય એના ઉપર હું
હા,
હા,
તમારા ભેગો રહીશ,
બરાબર.
બસ
બરાબર?
એટલે તમને
બસ.
પણ સુણો, હે
શું શું બતાવીએ? તમને શું બતાવીએ?
સીસી કેમેરા
સીસીટીવી કેમેરામાં આ દર્દીઓમાંથી પેશન્ટના સગામાંથી કોઈએ પણ એને લાફો માર્યો હોય તો એના ઉપર આ સત્તાધીશોએ ફરિયાદ કરવાની, એના હું તમારી સાથે રહીશ, રાઈટ?
હા, હમ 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 બરાબર. હમ
હવે જો આ લોકોનો કોઈનો ગુનો નહીં હોય છતાં પણ આને જે સ્ટ્રાઇક કરી છે, ધાક ધમકી કરી છે, એટ્રોસિટી, મને જાતિ અપમાનિત કર્યો છે, તો તમે જવાબદારી લ્યો છો કે એને અહીંયાથી ડિસમિસ કરશો તમે એમબીબીએસ માંથી?
હમ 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 ના, એવી જવાબદારી કાયદેસર કાર્યવાહી, કાયદેસર કાર્યવાહીની કાયદેસર શું
તો પછી તમે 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 એમ કેમ કહી શકો? તમે એમ કેમ કેમ કહી શકો? તમે એમ કેમ કહી શકો કે ભાઈ આ લોકોએ લાફો માર્યો?
શું કહી શકું હું?
હું તો તમને કહું છું, મને સીસીટીવી કેમેરા બતાવો.
નહીં નહીં, કોઈ એક્સ વાય ઝેડ વ્યક્તિએ, આ એક્સ વાય ઝેડ વ્યક્તિએ લાફો માર્યો.
સીસીટીવી કેમેરા, હા બસ, તો બતાવો ને કોણ આનામાંથી કોઈ છે
હા હા,
બતાવો.
કે આનામાં સગાવ છે?
એ તો ગોતશું ને હજી તો અમે. નહીં, એ તો હજી અમે આવ્યા છીએ, જોશું,
અને છેલ્લા કેટલો સમય,
અમે
વિગતશું, કાર્યવાહી કરશું.
હવે છેલ્લા કેટલો સમયથી
પણ કહેવાનો મતલબ એ છે કે ડોક્ટરને કોઈએ લાફો માર્યો એટલે એ સ્ટ્રાઇક ઉપર ઉતરા.
ઓકે.
તો સીસીટીવી કેમેરા બતાવે ને, અને એનો ગુનો હશે,
અને બીજી વસ્તુ કે અમે નરેશભાઈ,
હમ
એનો ગુનો હશે તો તમે એના ઉપર ફરિયાદ લેશો ને?
અને અને કદાચ અમારો વ્યક્તિ કઈ બોલ્યો હશે, અમે વ્યક્તિ બોલ્યા છો તો મેં પંદર વખત માફી માંગી છે.
ઓકે, બરાબર. એ રેકોર્ડ રેકોર્ડ કરીએ, ભલા એ રેકોર્ડ કરજે. હા, ચાલુ છે, ચાલુ છે.
હમ
અમે ઓ વ્યક્તિએ સ્વીકારી લીધું હતું. એમાં બે જણા બીજા આવીને ઉકસાવ્યા છે બધાને.
અરે હું પોતે સાહેબ પગે પડ્યો હતો એ લોકોને, હું
બાકી કોઈ મુદ્દો હતો જ નહીં.
અને હમણાં હમણાં છેલ્લો કલાકથી સ્ટ્રાઇક કરીને બેઠા છે, અંદર હજારો પેશન્ટ છે, એની જવાબદારી તમારી થાય છે.
પોતે પગે પડ્યો હતો.
આનામાંથી હમણાં સવાર સુધી જોઈશું કે એનામાંથી કોઈ પણ મર્યો ને સાહેબ, તો હું જવાબદારી પૂર્વક કહું છું કે અહીંયા કને હજારોની સંખ્યામાં હું અમારી સમાજના માણસોને લઈને બેસી જઈશ, બરાબર?
હમ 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 બરાબર. હમ હમ જી જી, કોઈ વાંધો નહીં.
આ યાદ રાખજો તમે, બરાબર? હા, કઈ રેકોર્ડ રાખજો ભલા તું.
ભલે, રેકોર્ડ.